Hello YouTube family, શું કહે છે તમારા નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. હજી હે કે આપણે કંઈ ખાધું નહીં, હજી એમણે ભીખા પેટ છે, કેમ કે જવું છે આપણે પેસોટી ચડાવ. પેસોટી જ્યારે ખાઈ જાય કે તેવા માણસને હે કે બીમાર બહુ બધો પડતા હોય, એવી રીતે હે કે મારી માન્યતા છે. મેં હે કે હજી કંઈ ખા ખાધું નહીં કે સાય નહીં પીધો, એમને હે કે મારે જવાનું છે. શું કરા દાવા હે બાપા? પેસોટી સોળાવા. હા, જો એવી રીતનું કહે છે, એટલે કે પેસોટી સોળાવા દાવાને. હવે એમાં કઈ રીતની આવે ને એ તો મને નથી ખબર, હું પહેલી વાર જાઉં છું, એમાં કાકા જ કરે છે. એટલે હે કે સવારે વહેલું જવાનું ને ભૂખા પેટે. અત્યારે હે કે હાથ વાગ્યા, હજી કે આપણે ખાધું નહીં. આપણે ટોલ ગાડી તો એમને હે ને ધીમે ધીમે હાકીને જય કાકાને ઘેરે, પછી કેવી પેસોટી સોળે એ જોઈને તમારી સાથે શેર કરીએ, કરવા દે તો. નકર તો આમાં હે કે બહુ બધા ના પાડે, કેમ કે વીડિયો બનાવવાની સખત મનાઈ હોય, આવું બધું હોય કે પ્રોસેસ, તો એમાં હે કે વીડિયો ન બનાવવા એટલા માટે એવું હોય. તો જોઈએ આપણે આગળ શું થાય ને કેમ હોય ને કેમ નહીં. આપણે તો પહેલી વાર જઈએ છીએ હવે. તો ફેમિલી આપણે પેસોટી સોલાવીને તો એવા છે, એમાં તો એવું હોય કે હુર આવી જાય, પછી હે કે હળીથી ને એવું માપતા હોય, પછી પગમાં મારે ને એવું બધું હોય, તો એટલે હે કે આપણે પેસોટી ખાઈ ગયેલી હોય કે તો પેસોટી હે કે હરખી જગ્યાએ આવી જાય, એટલે પછી આપણને હે કે આમ કાંઈ થાય નહીં, પછીનું હે કે હારામાં સારું રહે. આપણે હે કે એવું બધું કરાવીને વી આવે છે ને કે વીડિયો બનાવ્યો નહોતો, કેમ કે એવું બધું હોય કે તો વીડિયો ઓછો બનાવવાનો એટલા માટે. હવે થોડી વાર હે કે જમી લઈ, થોડોક વાર આરામ કરી લઈ, દવા પીવાની બાકી છે તો એ પી લઈ, પછી આપણે મળીએ. કેમ કે હમણાંથી નહીં કે ફેમિલી અમારે હાવ શેડ્યુલ હે કે હાવ એટલે હાવ બગડી ગયું છે, કેમ કે કાંઈ હે કે એક શેડ્યુલ જ નથી રહેતું હમણાં. તમે કાંઈ મજા કોઈને નથી, મને મજા નથી, મારા પપ્પાને નથી, મારા ભાઈને નથી, મારા બેનને નથી, એને લીધે હે કે હાવ શેડ્યુલ બગડી ગયું છે અને આપણે ટાઈમસર બ્લોગે નથી આવતું, કેમ કે મજા ન હોય કે તો એડિટ કોણ કરે એવું થાય ને. એટલે ધીમે ધીમે બેનને શીખવાડીએ છીએ તો બેન કારો કારો કહે કે બ્લોગ એડિટ કરે છે, અને મને મારી સિવાય અમારા ઘરમાં બીજા કોઈને એડિટમાં બહુ કંઈ આવડતું નહીં. અત્યારે કે બીજા હાથે મારે બ્લોગ શૂટ કરવો પડે છે, કેમ કે ઓલા હાથે તો હે કે આપણે હો નાખેલી છે. જો જો કાંઈ મેં છે કે આ હાથે મારે બ્લોગ શૂટ કરવાનું હોય, પણ આ હાથે એટલું લાઈક નહીં આવતું. એમાં જો આમાં હે કે હો ને એવું નાખેલું છે, તો હે કે આ હાથે ઓછો લાઈક આવે, તો એ યાર બધું મેરેજ કરવું પડે, કેમ કે હમણાંથી ને કે અમારે મજા નહીં કે એટલે ટાઈમસર બ્લોગ નથી આવતા, એટલો ટાઈમસર એડિટ નથી કરી શકતા. એડિટ કરી રહેતો તો પછી હાવ મજા બગડી જાય. સાંજે હે કે સુવાની માઇન્ડ ફરી રહી, કેમ કે એટલી મજા બગડી જાય કે એટલા માટે. હમણાંથી તો હે કે હા દવા ઉપર જ છે, અમે ત્યાં એ જઈ પણ નથી શકતા અને બીજું કંઈ કરી પણ નથી શકતા એવું છે. ને આજ પાછો હે કે મારે બાટલો ચડાવતા આવવાનું છે, કેમ કે હજી ત્રણ દિવસનું કીધેલું છે, તો ત્રણ દિવસ તો સખત બાટલા ચડાવવા જ પડશે. રિપોર્ટને એવું બધું કરાવ્યું તે કણને એવું વધી ગયું છે, એને લીધે કે વધારે બીમાર પડું છું ને આમ કંઈ સુધારો જ નથી થતો. એને લીધે થોડું ઘણું આપણે હે કે શેડ્યુલ ખાવ ખરાબ થઈ ગયું છે. બને એટલું તો આપણે ટ્રાય કરશું કે ડેલી ટુ ડેલી બ્લોગ નાખીએ જ હતી, અને કે અમારે ડેલી નાખવું છે એટલું મેનેજમેન્ટ કરીએ છીએ, પણ અચાનક જ આવું બધું થઈ જાય તો પછી યાર અમને અંદાજ ન હોય ને એમ. અત્યારે તો જો ભાઈ તો ટ્રેક્ટર લઈને વી ગયા છે ને, આજે મારા પપ્પા કારે ન જાય ને, પણ મને મજા નહીં કે, એટલે મારા પપ્પા ગયા છે બળદ લઈને, એટલે અમારે જો ખેતી કરીએ એટલે અમારે એવું બધું કામ હોય. અત્યારે જો બેન ને બા ને છે કે નેદે છે, કેમ કે ખેતરમાં હે કે નેદણી ફૂલ છે, તો હવે એ કરવું પડે તો એ બધા એ કરે છે ને હું અહીં એકલો ઘેરે હું તો બોલ, કેમ કે હુવાની કાંઈ મજા ન આવે, પણ આ બીમારી છે તો શું કરવું એવું થાય ને. તો હવે હે કે એક ભાઈ આવે છે તો પછી એ ગાડી લઈને જાઉં અમે બે, અને પછી બાટલાને એવું ચડાવશું તો પછી કંઈક કંઈક સુધારો થાય એમ. ને પછી તો આ હો તો કેટલા દી રાખવું એવું થાય ને. તો ફેમિલી અત્યારે વાગી રહ્યા છે દસ, અને આજે અમારા ઘરે છે કે અમારા રૂપાબેન આવેલા છે, કેમ કે અમારે નેદની હાલે છે કે તો એવડા છે કે અમને નેદાવા આવ્યા છે, તો બેન હે કે ખેતરમાં નેદે છે, હું અહીંયા ઘેરે છું. ને અમારે જો આવું કોણ છો તું? હે એ એ શું નામ હે તારું? હે હું જો અવિનાશને રાખું છું, કેમ કે અહીંયા અહીંયા હું આવ્યો છે કે અમારે કે હડકો બેહતો જ નહોતો ત્યાં, આમ લે આમ આમ લે આમ જાય કે પછી ખોઈમાં નાખી દીધો. તે હું બે હું તો હું તો કે હિસકો નાખતો હો ને ભાઈ હે કે હુજતા હતા, અત્યારે જો પાછા જાગી ગયા છે. ને આમાં રૂપા બેન ને મારા બા ને બેન ને બધા હે કે ખેતરમાં ને દેશે, ને અમે બંને મામા ભાણિયો હે કે ઘેરે છે, ઘર હાસવીએ ને હું એને હાસવું એ મને હાસવે એવી રીતના છે. અત્યારે જો ખોઈમાં નાખેલો હે, જાગી તો ગયો છે, જો જાગી ગયો, હા હા જો જાગી ગયો છે. તો હવે પાણીને પી દે, પછી જઈએ આપણે ખેતરમાં થોડીક વાર આટો મારવા એમ. અત્યારે તો એવું હાલે છે ને અમારા બેન હે કે નેદવા આવેલા છે, આજે હે કે ટાઈમ કાઢીને આવ્યા બેન નેદાવા, એટલે એ માટે જો આને તો રાખવો પડે, નકર પાછો બેનને નેદવા ન દે. તો હું જો એને અમારા ભાણિયાને રાખું છું ને અમારા બેન ને દેશે, પછી જઈએ આપણે ખેતરમાં. ફેમિલી તો અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે. અહીંયા જો નેદવાનું ચાલુ છે કે રંબાડવાનું?
બધાને એવું ને દે જો એવું
હું ને દે હું.
તું નેદા હે ત્યાં ભાઈ નેદેલું જ છે.
તો આમ જો, આમ જો, આમ જો ને દે કે
હવે તું ઘરની જગ્યાએ કપા ખેહી નાખી.
દાંતણ.
દાંતરો છે બા.
હા દાતારી મોડી નાખે એટલું નેદે છોકરો.
આમાં ને દામ મમ્મીને આમાં ને દો મેં
ને શું કરવું જો
બધાને જય માતાજી, જય મોંઘા છે તો નેજી સી.
તારકી કરી દે દાંતડી.
હા, તડકો લાગ્યો?
ગાતરું હરખું કરતો છે.
તડકો કાં તડકો લાગે?
વાદળ સાયા છે.
હમ.
હા,
તડકો જ નહીં.
તડકો જ નહીં. તો એમાં બા.
નેતા હોય.
હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હમ હજી ક્યાં સિંગ પાકી?
હાલો સિંગ ખાવા. આ સિંગ જ પાકશે હવે.
પાકે તીવા ને.
હા, એ પાકશે.
હવે તો જો અવડે અવડી છે આપણે બધી જો.
આમ જો, આમ આમ દેખાડો તો, બાવ દેખાડો તો.
હા જો તા હે કે આગુ માર બા કે મારે સિંગ ખાવા આવજો.
આવું જો નેદે.
હજી તો પાકવાની વાર છે, અત્યારે નેદાવા આવજો.
હા, કેવું જ પડે ને. ને દવા તો કોઈ ન આવે ભાઈ.
નહીં આવે
નહીં, આ બેને કીધું ખરું તે દી નેદવા આવ્યું, કોઈ આવ્યું તો નહીં.
એ હોય એવું કહેવાય.
નેદો થોડું કોઈ આવે કઈ.
હા, એ બરાબર છે. આ તો જો નેદવાનું ચાલશે. અમારી બેન છે, એમ બા છે. જો અમારી બેને આવેલા છે નેદવા.
નેજી નિરાતે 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 નેજી આમ.
હે હા, એ તો એમ જ હોય ને, અહીંયા ઘરનું જ છે આપણે.
ઘરનું જ છે પણ આમ નેદવું એમ નથી થતું.
તો હુઈ જાવ,
નેદવું પડે.
બીજું શું કરે?
હુઈ જાય તો આમ બેડકું થાય.
તો એ વાંધો, નેદો તોય વાંધો.
મહેશના મમ્મી આવેલા છે. હે શાંતિભાઈ, મહેશના મમ્મી આવેલા છે નેદવા.
બધું વાંધો તો નેદવું તો પડે જ ને.
હા, મસ્તના મમ્મી નેદવા આવેલા જો ને દે મસ્ત તો નિશાલ હોય ને એમાં રૂપાબેન જો અહીંયા મારો દીકરો ને દે.
રૂપા બેન આવ્યા. આલ્યો સંજયભાઈ.
અહીં જો રૂપાબેન ને દે છે.
હા, નેતા નેતા તો ને અમારા અવિનાશભાઈ આવ્યા, તમે બહાર જ ગયા.
હા, વાય રહી ગયા.
હા, તો લીન ઉપરો અવિનાશભાઈ ને.
હા, નકર હા વાય રાખી દે.
હા, તો હા, વાહે રાખી દે. કેટલો તડકો છે, જા ભાઈ ઘેર ઉપરો હવે જા.
જો જો કેમ પણ આટા મારે જો, એને મજા આવે વાડીમાં.
હા, એને મજા આવે ને વાડીમાં તો બહુ હાલ લાગે, પણ તડકે છોકરાને રખાય નહીં.
હા, રખાય નહીં, નકર પાછો માંદો પડે.
એટલે તો તે હાટુ તમને આખા મોકલા રાખવા હાટું, તમારે હાટાનું નેદું.
હમ હા, જો એવું છે.
હા
કેમ કે એ હે કે પાછો માંદો પડી જાય, તડકો વધારે રોકે આવવાનો એટલા માટે.
હા, આમ તો માંદો તો છે જ તે,
હા, માંદો તો છે જ તે.
તો વધારે થઈ જાય કા?
હાલો ભાગવું ને ઘેરે. હે હા, જો એવું છે.
જાઓ હો.
અત્યારે તો જો બધા નેદે છે, હવે આપણે જઈ પાછા ઘેરે.
હા, બપોરે અમે ઘેરે આવશું હવે.
હમ
બહુ કવરાવ તો પાછા લઈને આવજો, નકર લેતા જાવ ઘેરે.
કર આવે તો નહીં. હા, તો ફેમિલી થઈ ગયા છે બપોર ને બપોરમાં જો સરસ મજા નહીં કે ડાભાનું શાક છે, છાશ છે, ડુંગળી, તેલ મરચું, ગાંઠિયાનું શાક, રોટલી રોટલા બધા જો બેસી ગયા બપોર કરવા.
આવું ખાય તો
હા હો, આવું નહીં લો.
હવે તો ખાશો?
હા, એ દાળ ભાત ખાય.
હા, એ દાળ ભાત ખાય જો, એને એવું જ હોય પાછું દાળ ભાત ને એવું બધું.
હા,
હવે તો બધા કે બપોર કરવા બેસી ગયા.
બધે બપોર હાલો.
સોનીબેન અવાજ બગડી ગયો જરી.
હેલો ભાઈ, બધા બપોર કરવા જો. હમ
તાવ આવે એને.
સોનીબેન અવાજ બગડી ગયો જરી.
હા, અવાજ બગડી ગયો એને, તાવ આવે કે એટલે અવાજ તો બધા બગડી ગયો.
હા હા,
હમ
દીદી ઘેરે છે.
દીદી ઘેરે અહીંયા થોડી હોય. તું લેવો તો દીદી ને રે.
જો એવું છે. જો આમાં મહેશ આવેલો, હા તો મારો આવ્યો, ખબર કાઢવા આવ્યો તો સારું ભાઈ.
તમારે આવ્યા તમારે ખબર તમારે ખબર કાઢવા. હમ.
હવે હાલ વીએ વેલ બપોર કરવા.
અંદર કોમેન્ટ કરતા કે તમારો ભાણો કેમ નહીં આવતો એમ.
હા કેદું ને આવતો જ નહોતો આટો મારો
હા,
પણ નિશાળે જવાનું હોય કે એટલે તો
એટલે.
તો હવે ભાણો તો આજ આવ્યો.
હા તો સારું કહેવાય.
આ શનિવાર હતો કે આવ્યો.
એવું છે. હાલો બધા બપોર કરવા. ફેમિલી અમારે અહીંયા છે કે બપોર પછી છે કે વરસાદ રહેવાનું નામ જ ના લે. જો હવે વરસાદ ચાલુ ને ચાલુ જ છે. જો થોડીક વાર ઈ આપણે ખેતરમાં પૂગે ને તો પાછો વરસાદ ચાલુ થઈ જાય. પા બધા વીએ.
આમ છે બે ફેરી ગયા ને બે ફેરી આવ્યા.
હા
કેવો વરસાદ આવે મારે ઘરે ઘરે. આગળ કાળો તડકો હતો તો વરસાદ આવવા માંડ્યો.
હા ઘડીક વારમાં વરસાદ આવવા માંડ્યો.
આજ નેદ નેદ લાદણો થઈ ગયા ને તો વરસાદ આવવા માંડ્યો.
હા ને કાયમિક ન આવે.
આજ અમે આવ્યા એટલે
કાયમિક ન આવે, કાયમિક થોડાક જ હોય નેદ આવે.
હા હા
આજ અમે આવ્યા કે નહીં એટલે મા દીકરો બે નેદવા આવ્યા તે વરસાદ આવ્યો.
હા ત્યાં વરસાદ આવવા માંડ્યો. હા માસ બપોર પછી આવ્યો ને તારનો વરસાદ લઈને આવ્યો.
હા,
હા
એ તો એમ નક્કી થોડું કે એ તો ગમે તેવા આવે.
એ તું બપોર પછી આવ્યો કે તી જ વરસાદ આવ્યો ત્યાં સુધી નહોતો.
મને એક આવ્યો.
ત્યાં મહેશ ને રૂપા માહી ભણે વરસાદ લઈને આવ્યા.
હા ને કાયમી ક્યાં આવે?
નહીં.
એ તો એને હાથે આવે ગાં રૂપામાં.
તો અમે પણ કાંઈ નેજી સહી કાંઈ નહીં, આજે તો આવ્યો શું કરવું તો
હા આજે જ આવ્યો. જો બધા ભેગા થઈને હવે બેઠા ને બહાર જો વરસાદ છે કે રમસકડી ચાલુ છે.
આવું નહીં આવું આવું.
અરે એવું તો કે.
હા આવો આવ્યો કે એટલે જ વરસાદ આવ્યો.
હા કે
હા
બાય બાય તો કીધા.
<laughs> બસ તો ફેમિલી જો આજનો વ્લોગ અહીંયા જ સુધી. આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવીએ તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.